નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજે આ વિડીયોમાં આપણે ત્રણ સૌથી કોમન એવા કારણોની ચર્ચા કરશું કે જે કારણોથી L4 અને L5, ચોથા પાંચમા મણકા વચ્ચે સ્લીપ ડિસ્કનું ઓપરેશન થયેલું હોય તો તે ફેલ થઈ શકે છે. ત્રણ એવા કારણો જે સૌથી કોમન છે. સૌથી પહેલી વસ્તુ કે ઓપરેશન ફેલ થયું હોય તો તેનું સૌથી કોમન કારણ છે મિસડાયગ્નોસિસ. મિસડાયગ્નોસિસ મતલબ શું કે L4 L5 slip disc એમઆરઆઈમાં દેખાઈ રહી છે, પરંતુ એકચ્યુઅલ કારણ દર્દીને કોઈ બીજું છે. જેમ કે તમને કમરથી લઈને પગમાં દુખાવો જતો હોય તો પછી તેમાં ફક્ત સ્લીપ ડિસ્ક એ એક કારણ નથી હોતું, બીજા પણ કારણ હોઈ શકે છે. જેમ કે કમરની નીચે જે એસઆઈ જોઈન્ટ આવે છે તે એસઆઈ જોઈન્ટમાં સોજો હોય, સ્લીપ ડિસ્કની જગ્યાએ તમને જે તકલીફ છે તે સાંધાનો ઘસારો હોય તે હોય, કે પછી ઇન્ફેક્શન હોય, અથવા પછી ડાયાબિટીસના કારણે ડાયાબિટીક ન્યુરોપેથી થઈ ગઈ હોય. આ તો મેં તમને ચાર કારણો કીધા છે, પણ એવા બીજા ઘણા કારણો હોઈ શકે છે કે જેના કારણે તમને આવી કમરથી લઈને પગમાં દુખાવો થાય અને ચાલતા ચાલતા પગ ભારે થઈ જાય, આવી તકલીફો થઈ શકે. તેનું ઓપરેશન થયું, ગાદીને કાઢી નાખવામાં આવી, પરંતુ તમને રિલીફ નથી મળ્યો, તો તેનું સૌથી કોમન કારણ છે મિસડાયગ્નોસિસ. બીજું કારણ કે ઓપરેશન થઈ ગયું છે, પરંતુ તેમાં ખાસ કરીને જેમ કે L4 L5 રિજનની જે સર્જરી થઈ હોય અને તેમાં સ્ક્રૂ નાખવામાં આવે છે, ચાર સ્ક્રૂ નાખેલા છે, તો બીજું કારણ એ છે કે હાર્ડવેર ફેલિયર. મતલબ કે શું? હાર્ડવેર ફેલિયર એટલે કે સ્ક્રૂ નાખવાનો મેઇન ઉદ્દેશ્ય હોય છે કે ચોથો અને પાંચમો મણકો બંને જોડાઈ જાય. હવે તેમાં હાર્ડવેર ફેલિયર એટલે કે ચોથો અને પાંચમો મણકો જોડાયા નથી, અથવા જે સ્ક્રૂ નાખેલા છે તે સ્ક્રૂ ઢીલા થઈ ગયેલા છે, મતલબ કે તે સ્ક્રૂ ત્યાંથી બેકઆઉટ થઈ રહ્યા છે, તેના કારણે પણ હાડકું ન જોડાય. અથવા ત્રીજું કે હાડકાં બહુ જ પોચા છે અને તેના કારણે અંદર જે મેટલની ગાદી નાખેલી છે તે અંદર સિંક થઈ ગઈ છે, મતલબ કે વર્ટિબ્રામાં, મણકાની અંદર ઘૂસી ગઈ છે, તો તેના કારણે પણ હાડકું ન જોડાય. તો આ બીજું સૌથી મહત્ત્વનું કારણ છે જેના કારણે સર્જરી ફેલ થઈ શકે છે અને તે છે હાર્ડવેર ફેલિયર. ત્રીજું કારણ નર્વ રિલેટેડ ઇન્જરી, મતલબ કે નસને કોઈ ઇન્જરી થયેલી હોય અથવા પછી ઓપરેશન વખતે નસને ઈજા થઈ ત્યારબાદ તેની આજુબાજુ સ્કાર ટિશ્યુ ફોર્મ થઈ ગઈ હોય, મતલબ કે નસ રિલેટેડ કારણ. હવે તેમાં શું થઈ શકે? જ્યારે પણ ઓપરેશન થયેલું હોય ત્યારે બધી જ તકેદારી રાખી હોય, પરંતુ રેરલી એવી શક્યતા રહે છે કે નસને કોઈ ઈજા થઈ હોય તો તેના કારણે કમરથી લઈને પગમાં દુખાવો પરસિસ્ટન્ટ રહી શકે છે.
અથવા નસની આજુબાજુ સ્કાર ટિશ્યુ ફોર્મ થઈ જાય, મતલબ કે એક બીજી ટિશ્યુ બની જાય છે અને તેના કારણે નસની ઉપરનું દબાણ જે ગાદીનું હતું તે તમારા ડૉક્ટર સાહેબે કાઢી દીધેલું છે, પરંતુ ત્યાં આગળ સ્કાર ટિશ્યુ ફોર્મ થઈ તેના કારણે નસને જગ્યા નથી મળી રહી અને ફરીથી નસનું દબાણ છે અને તમને દુખાવો થઈ શકે છે. તો આ ત્રણ સૌથી મહત્ત્વના કારણ છે કે જેના કારણે તમારી સર્જરી ફેલ થઈ શકે છે અથવા પછી તમને સર્જરી પછી પણ સિમિલર દુખાવો થઈ રહ્યો છે. ધન્યવાદ.